કેમ છો વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો? YouTube channel શ્રીથી શિક્ષણમાં આપનું સ્વાગત છે. આજના આપણા પહેલા વિડીયોની અંદર આપણે જાણવાના છીએ અંગ્રેજી ભાષા જે છે એ સરળ છે કે અઘરી છે. ઘણા બધા લોકો કહે છે કે અંગ્રેજી ભાષા જે છે એ અઘરી છે, મને બોલતા નથી આવડતી, હું વાંચી તો શકું છું, લખી પણ શકું છું, પણ સમજી નથી શકતો અથવા તો બોલી નથી શકતો. ઘણા લોકોને એવો પ્રશ્ન છે, અમે સામેવાળા બોલે છે ને સાહેબ તો એને સમજી શકીએ છીએ, પણ જ્યારે અમે બોલવા જઈએ છીએ તો અમે બોલી શકતા નથી. ઘણીવાર આપણે ગુજરાતીમાં કહેવાય ને, હૈયે છે પણ હોઠે નથી, આવું અંગ્રેજી ભાષા બોલવામાં ઘણા બધા મિત્રોને તકલીફ પડતી હોય છે. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે અંગ્રેજી સરળ છે કે અઘરું છે. મિત્રો, અંગ્રેજી જે છે ને એ સૌથી સરળ ભાષા છે. એટલા માટે જ તમે જુઓ કે અંગ્રેજી ભાષા એ વૈશ્વિક ભાષા છે, ઇન્ટરનેશનલ ભાષા તરીકે અંગ્રેજીની પસંદગી કરવામાં આવી છે. અંગ્રેજી ભાષા જે છે એ વિશ્વ સ્તરે નક્કી કરાયેલ ભાષા છે. તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ તો તમે ઇંગ્લિશ ભાષા ફરજિયાત છે, ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે. આજે તમે મોબાઈલ યુઝ કરો, લેપટોપ યુઝ કરો કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક સાધન યુઝ કરો છો તો એની અંદર બેઝિક પ્રાઇમરી જે લેંગ્વેજ છે, જે ભાષા છે એ ઇંગ્લિશ છે. શા માટે? એ સાબિત થયું છે કે અંગ્રેજી ભાષા એ વિશ્વની સૌથી સરળ ભાષા છે. શીખવા માટે, સમજવા માટે, બોલવા, સાંભળવા માટે સૌથી સરળ ભાષા હોય ને તો એ અંગ્રેજી છે. એનું એક આપણે નાનું ઉદાહરણ લઈએ. આપણે જે છીએ ભારતમાં રહીએ છીએ, આપણે ગુજરાતી, ગુજરાતના રહેવાસી, એટલે હું તમને કહું કે આપણું ગુજરાતી કડકડાટ છે. આપણે ગુજરાતી કેટલું સરળતાથી બોલી શકીએ છીએ. આપણને ગુજરાતી કોઈએ શીખ્યું નથી, પણ આપણી હેબિટમાં છે, આપણી માતૃભાષા છે, એટલે આપણે ધીરે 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 જે છે ગુજરાતી બોલતા શીખી ગયા છીએ. પણ ઇંગ્લિશ આપણે ભણીએ પણ છીએ, સાથે સાથે એની પાછળ મહેનત પણ કરીએ છીએ અને પ્રેક્ટિસ પણ કરીએ છીએ, તેમ છતાં અંગ્રેજી અઘરું કેમ લાગે છે? મિત્રો, એક નાનકડી આપણે એક્ટિવિટી કરીએ. હવે તમે અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છો તો તમે અત્યારે જ આપણી ભાષા કઈ છે? ગુજરાતી. ને ગુજરાતીનો પાયો એટલે કે કલમ, કથી જ્ઞ. આ કથી જ્ઞ તમને યાદ છે કે નહીં? એકવાર ચાલો આપણે રિમાઇન્ડર કરીએ. તમે અત્યારે મારી સાથે કલમ બોલવાની શરૂઆત કરો. ક ખ ગ, હવે ક્યાં અટકો છો એ તમે આ વિડીયો સ્ટોપ કરો અને તમારો કલમ અધૂરો રહે છે કે નહીં. આપની આજુબાજુમાં કોઈ મિત્ર છે એમને પણ પૂછો, ભાઈ તમે ગુજરાતી કડકડાટ આવડે છે, કલમ યાદ છે કે નહીં? આપણે બાલ ભવનમાં જ્યારે સ્કૂલનો પગથિયું ચડ્યા હતા ને ત્યારે આપણે કલમ ભણ્યા હતા કથી જ્ઞ સુધી, એ દરેક મિત્રોને યાદ નથી. અને આ આપણી કડવી હકીકત છે ને વાસ્તવિકતા છે. ગુજરાતી બોલી શકીએ છે પણ એનો પાયો જે આપણે શીખ્યા હતા ને એ ભૂલી ગયા છીએ. પરંતુ યાદ કરો કે ત્યારે જ કલમની સાથે સાથે આપણે ABCD શીખ્યા હતા. તો ABCD આજે 100 માંથી 99 લોકોને કડકડાટ છે. તમે કોઈને કહેશો કે ભાઈ ABCD બોલ ને, તો ABCD F G H I J K એમ ઝેડ સુધીમાં એ વ્યક્તિ ABCD બોલી જશે. એનો અર્થ શું થયો? એનો અર્થ માત્ર ને માત્ર એ થયો કે ગુજરાતી ભાષાનો પાયો જે છે એ આપણો કલમ છે, એ આપણે સ્પષ્ટતાથી બોલી શકતા નથી, પરંતુ ઇંગ્લિશ ભાષાનો પાયો જે A to Z છે એને આપણે સ્પષ્ટતાથી રટી શકીએ છીએ, યાદ કરી શકીએ છીએ. આ નાનકડી એક્ટિવિટીથી આપણને એટલો તો અંદાજ આવી જ ગયો હશે કે અંગ્રેજી ભાષા જે છે સરળ છે. આવી જ રીતે અંગ્રેજીને સરળ બનાવવા માટે ઘણા વિડીયો આ YouTube channel શ્રીથી શિક્ષણની અંદર આવનારા સમયમાં હું અપલોડ કરવા જઈ રહ્યો છું. આવા જ વિડીયો અને આવી જ અવનવી માહિતી આપને મેળવવા માટે મારી ચેનલ YouTube channel શ્રીથી શિક્ષણને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયોની લિંક જે છે એ આપને નોટિફિકેશન સ્વરૂપે સૌથી પહેલા આપને મળે અને શ્રેષ્ઠ શિક્ષણની શરૂઆત આપ શ્રીથી કરી શકો. ધન્યવાદ.